જે આપણે મોયડાની વાત કરતા હતા ને, એ મોયડો આ રહ્યો છે. પૂનમને પહેરાવીએ ને જોઈએ કે આપણી પૂનમ છે ને એ કેવી લાગે આ કચ્છી ભરતકામના મોયડામાં. હવે દરવાજો બંધ કરજો કે પછી થોડી પડી ગાય, બરાબર? પડ્યા ભેગે શિંગડામાંથી, એટલે શિંગડામાં શું, ફોયણામાંથી લોહી ચાલુ થયું. અને હવે તો જુઓ તમે ગાયને, જાણે કાંઈ હતું જ નહીં, હમણાં જન્મી હોય ને કેવી ચોખ્ખી આવે, હે, એવી ચોખ્ખી કરી નાખી આપણા મિત્ર રે. પૂનમને થતું હશે કે આ શું થઈ ગયું, મુંજાય હે. હર્ષદભાઈ કે હવે આ લાભ તો મારે લેવો છે, મેં કીધું કોઈ વાંધો નહીં, લઈ લ્યો લાભ. હા.
રાખો રાખો પટેલ હમો.
રાખી એલા એ આ આવા ભાઈબંધ હોય. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. મિત્રો, આજના વ્લોગની શરૂઆત 4-5 દિવસ પછી ઘરેથી કરી છે અને ઘરેથી વ્લોગની શરૂઆત કરવાનું કારણ શું ખબર? જુઓ, જે આપણે મોયડાની વાત કરતા હતા ને, એ મોયડો આ રહ્યો છે અને અત્યારે એ લઈ જવાનું છે આપણે આપણી ગૌશાળે. હર્ષદભાઈ ફોન પાડ્યો છે, કાંઈ વાંધો નહીં, લઈ લો આરામથી, બરાબર ને? તમે ઢાંકણું ખુલ્લું મૂકી આ કર્યું છે તે કેમ થાય, મેળ પડશે?
હલો બોલો.
જો આમાં તેલ ફૂલ છે હો, પછી કહેતા નહીં કે ભરાવતા નહીં તેલ. થઈ ગયું કમ્પ્લીટ થઈ ગયું? એક મિનિટ હો, આપણું આ એક આ હોલ રહ્યું ને એ બ્લોક થઈ ગયું, તો મહેશભાઈ કરી નાખ્યું કમ્પ્લીટ. તો હું ચેક કરીને પછી વાત કરું. તો આ જે કામ હતું એ થઈ ગયું કમ્પ્લીટ હો. કાલ આખો દિવસ આપણે તો એમાં હેરાન થયા, પણ મેન કારીગર છે મેળ આવે જ નહીં. આ કારીગર છે ને કરી દીધું કમ્પ્લીટ. હવે બોલો હર્ષદભાઈ, શું છે? પૂનમને પહેરાવાનો છે? હે, પૂનમને પહેરાવાનો છે?
હોય જોઈએ, ટ્રાય.
ટ્રાય કરીએ નહીં. આમ કાંકરેજ ગાયને સારું લાગે, પણ કાંકરેજ ગાય નહીં, આપણે તો ગીર ગાયને પહેરાવો છે ભાઈ, ભલે સારું ન લાગે, બરાબર ને? સારું લાગે કે ન લાગે, પહેરાવો છે એને જ. તો તું અત્યારે લઈને પહોંચ ગૌશાળાએ અને હું જાઉં છું પાંજરાપુર. પાંજરાપુર એક ઓપરેશન કરવાનું છે, હું ફટાફટ ઓપરેશન કરી નાખું, ત્યાં તું હવાડો સાફ કરી નાખ, બરાબર? અને પછી હું આવું અને પછી આપણે પૂનમને પહેરાવીએ અને જોઈએ કે આપણી પૂનમ છે ને એ કેવી લાગે આ કચ્છી ભરતકામના મોયડામાં, બરાબર ને? અને પછી ક્યાંથી આવ્યો છે, જે રત્નાલથી આવ્યો છે એ ભાઈનું તમને હું નામને જણાવું, જો તમારે મંગાવવા હોય તો હું ત્યાં તમને વ્યવસ્થિત વાત કરું. અત્યારે ઉતાવળ છે ઘણી બધી, એટલે વ્યવસ્થિત વાત થશે નહીં, તમને મંગાવવામાં પછી તકલીફ પડશે, એટલે ત્યાં જઈને જ બરાબર વાત કરું. તો હવે આપણે ઘરેથી પહોંચી ગયા હતા પાંજરાપુર, ને પાંજરાપુર આવીને ગયા હતા આપણે આઈસીયુ વોર્ડની અંદર ગાય પકડવા માટે. તો ગાય ત્યાંથી ભાગી ગઈ અને અહીંયા હોસ્પિટલની બાજુમાં જ આવી ગઈ છે. જો આગળ જાય છે, આપણા હાથમાં રાંટું છે, પાર્થભાઈ પાછળ ધોકો લઈને આવે છે. હે ના ના, ક્યાંય ન જાય, બસ અહીંયાથી તો ક્યાં જશે, આવી ગઈ અંદર. આમ તો પીડામાં છે પણ તોફાની એવા છે હો. એવા ભાગ્યા છે માંડ વર્યા. હવે દરવાજો બંધ કરજો. ગઈ લ્યો ડીપામાં. આ તો એમને ફેરો થયો આપણે. હાલો તો પકડી લઈએ ફટાફટ. તો આપણે ગાય પાછળ પાછળ ફરતા હતા, પછી તો ગાય 2-3 રાઉન્ડ આપણે મરાયા અને પછી એવું થયું કે પછી થોડી પડી ગાય, બરાબર? પડ્યા ભેગે શિંગડામાંથી, એટલે શિંગડામાં શું, ફોયણામાંથી લોહી ચાલુ થયું ને એવું બધું થયું. પછી બરાબર બાંધી અને બાંધીને પછી એવી દોડી કે આમ જાણે કેમ એને આમ ઓપરેશનની આમ એવી શું કહેવાય કે આમ તલપ આવી હોય એમ સીધી દોડીને અહીંયા આવ્યો, દોડીને એને કેમ ખબર હોય એવી રીતે. તો આપણું તો કામ હાવ આજ આસાન થઈ ગયું અને અહીંયા સુધી પહોંચી ગઈ. હવે ચાલુ કરવાનું છે આપણે ઓપરેશનની બીજી બધી તૈયારી. તૈયારી કરી અને ચાલુ કરીએ એનું ઓપરેશન. તો આપણે ઓપરેશનની બધી તૈયારી કરી અને કરી નાખીએ હતું ચાલુ ઓપરેશન અને કલાકની અંદર થઈ ગયું કમ્પ્લેટ, એકદમ ઓકે રિપોર્ટ. અને હવે તો જુઓ તમે ગાયને, જાણે કાંઈ હતું જ નહીં, હમણાં જન્મી હોય ને કેવી ચોખ્ખી આવે, હે એવી ચોખ્ખી કરી નાખી આપણા મિત્ર રે. આમ તો જુઓ, હા કેમ બોલતા નહીં આપણે?
गुस्सा में थोड़ा।
ગુસ્સામાં હે કાં ભાઈ?
ये
પગાર હે, પગાર નહીં ચડતો ટાણે? ઓય તમને કહું.
બરોબર બરોબર.
તો દાંત કાઢો. તમને જેટલો પગાર ચડે ને એમાંથી અડધા તો
મારે આજે હોરી બાકી હેલા.
તમે મારી વાત સાંભળો.
હા હા.
જેટલો પગાર તમારો છે ને એમાંથી અડધા તમને દાંત કાઢવાના છે હો, દાંત કાઢો.
એ હા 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 હા.
કાઢો દાંત.
એ બાપરે બાપરે.
હા, બસ એમ. હવે દાંત કાઢતા નહીં કોઈ. એક જો પાલો સામે જ જુએ છે, વાલો અહીંયા જુએ છે અને કામ અહીંયા ચાલુ છે. તમે કેમ આજ મદદમાં ના આવ્યા? એમ ના હતા, મખી હતા એટલે ના પછી આવે ના તમારે. સાચી વાત છે. બાકી બે ગાયો આવી હતી, એકનું થયું હાતમના અને એકનું થઈ ગયું નોમના. બે ઓપરેશન કમ્પ્લીટ થઈ ગયા છે. હવે પછી પાછું કોઈ ઓપરેશન છે નહીં, આગળ આવશે ત્યારે જોશું. બાકી આ બંને ઓપરેશન એકદમ ઓકે રિપોર્ટ. હાલો, બાકી તો હવે બીજું કાંઈ કામ અહીંયા રહેતું નથી. આઈસીયુ વોર્ડમાં પણ કાંઈ કામ છે નહીં. હવે બસ થોડી વારની અંદર આપણે જઈશું આપણી ગૌશાળાએ અને ત્યાં જઈ અને પૂનમનો મોયડો પહેરાવીને આપણે ચેક કરશું કે કેવો લાગે એને. તો આપણે પાંજરાપોળ જે ગાયનું ઓપરેશન કરતા હતા એકદમ ઓકે રિપોર્ટ કરીને ગાય તો હજી ત્યાં જ બેઠી છે, કારણ કે તોફાન ઘણું કર્યું ને એટલે હજી આમ ભાનમાં આવી નથી, એટલે ત્યાં ભલે બેઠી ને આપણે પહોંચી ગયા અહીંયા આપણી ગૌશાળાએ. અને ગૌશાળાએ પહોંચ્યા ને તો હર્ષદભાઈ કમ્પ્લીટ આ પૂનમને કરી રાખ્યો. જુઓ કેમ લાગે મોયડો, હે? આપણે એમ હતું કે કાંકરેજ મતલબ ગીરમાં એટલો ભરશે નહીં, પણ વસ્તુ લાગ્યો. પૂનમને થતું હશે કે આ શું થઈ ગયું, મુંજાય છે. જુઓ કેવી લાગે. તમે કોમેન્ટ કરીને કહેજો કે 1 નંબર, 2 નંબર કે 3 નંબર, જેવી જેટલા નંબર આપજો. ત્રણમાંથી કેટલા નંબર આપશો કહેવાની? અરે તાર ફોન પકડ, હું એક મસ્ત સીન કરું તો ક્રિએટ. હો ખમજો એક મિનિટ. અહીંયા ફોન કરો, અહીંયા કલર કલરનો મોયડો ને કલર કલરની લાકડી. પછી જો આમ આમ કરીને આમ ઊભો હોય ને તો કેમ લાગે? લાગે ને અસલ માલધારી? હે, કોઈ પૂછશે કે પછી આ કે ગાય ને શું આના માં ને શું બાપ ને, પછી આપણે જવાબ દેશું.
ચલો. કહેવાનું
પછી લાકડી બીજીનું કેમ થયું?
આજે એક અલગ માણસને વળી ઓર્ડર આપ્યો.
એમ?
પેમેન્ટ આપી દીધું.
એમ લાકડીનું કે પરોણીનું?
લાકડીનું.
હમ હમ એક એમાં ફોટો પાડી લો ઘડીક, ફોન આ વિડીયો બંધ કરી નાખવાનો, ફોટો એક આપણે પાડી લો.
આપણે બે ત્રણ ફોટા ખેંચ્યા અને પછી હર્ષદભાઈ કે હવે આ લાભ તો મારે લેવો છે. મેં કીધું કોઈ વાંધો નહીં, લઈ લ્યો લાભ. આ હવે લાકડી આપી એમાં છે ને કેવા પટ્ટા ખબર? એમાં પટ્ટા છે ને જો આ કલર, આ એક પીરો, આ કેસરી, આ આવો ગુલાબી, એ હોય ને તો મસ્ત લાગે. શું કેવું? આમાં છે ને આ તો એક નંબર જ છે, પણ આમ તો પણ આમ આમ પપકા કલર હોય ને તો દેખાય સારા. કયો મોયડી એક નંબર. હવે આ આઈડી પાસવર્ડ આપી દો હાલો આના મગાવવાના.
અનિલભાઈ.
અનિલભાઈ આહિર, રતનાલ, જય ઠાકર ડેરી ફાર્મ, બરાબર. એ ભાઈ આપણા મિત્ર છે ને, એ ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે, નીચે હમણાં હું મેન્શન કરી દઉં ફોટો, બરાબર.
અને એનો નંબર
એમાં તમારે જો આવી મોયડીને મંગાવી હોય ને તો મેસેજ કરજો, ફોન કરજો, મોબાઈલ નંબર ને બધું હું તમને નીચે નાખી દઈશ, બરાબર. તમારી રીતે તમારે સંપર્ક કરી લેવાનો. કે આમાં કહી દઉં?
96389.
ખમો ને, આમાં કહી જ દઉં. 96389.
68253.
68253, અનિલભાઈ આહિર, રતનાલ ગામ, બરાબર. આવી કચ્છી ભરતકામવાળી મોયડી છે ને, કંઈક બે પેટર્ન છે, એમાંથી આ એક અને બીજી પેટર્ન એ છે. એ તમારી રીતે તમારે ફોટા અને બધું મંગાવી લેવાનું અનિલભાઈ પાસેથી. એટલે તમારી ગાય જો આવીને આવી લાગશે હો. સુંદર નહીં પણ અતિ સુંદર. હજી પણ વ્હાઈટ ગાય હોય ને, કાંકરેજ ગાય હોય ને, તો તો આમ ચોંટાડી દે, પણ આ ગીરમાં પણ વાંધો નથી, ગીર એ ચોંટાડે હો. અને આ પણ છે ને એવો મસ્ત કોટિયું હતું કચ્છી ભરતકામનું, પણ એ હવે થઈ ગયું જૂનું, કારણ કે આ દિવાળી આવશે ને ત્યારે એને એક વર્ષ થઈ જશે આ કોટિયાને, એટલા માટે.
તરણેતર મેળામાંથી લીધું હતું.
તરણેતર મેળામાંથી લીધું હતું એમ ને. પણ ખાસ તો તમે આની કોમેન્ટ કરજો, આ કેવી લાગે આપણી પૂનમ. પૂનમ હે?
જૂનું થઈ જાય મેળામાં.
હા, ઉતારો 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 એને. આ આપણે રવેચીનગરવાળા મિત્રોના કોટિયા, એ આપણે બધું બાંધવાનું છે. આમ રવારા મિત્રો બધા ભાગી ગયા. ઉભે છોકરાઓ આવે છે અત્યારે, જે હોસ્ટેલમાં ભણવા ગયા છે નહીં, એ બી હમણાં થોડી વારમાં આવશે ત્યારે એને મળશું. એ કે અમે પ્રેમવતીની વાછડીનું નામ આપવા માટે આવીએ છીએ. મેં કીધું કોઈ વાંધો નહીં, આવો આવો. નામ રાખવામાં તો એવું છે કે ચેતનભાઈનો કાલ ફોન આવ્યો કે મને મતલબ હું જ હાજર નહીં ને તમે ક્યાં નામ રાખી દો છો? કે મારે મારા નામનું અભિપ્રાય આપવો છે. તો મેં કીધું કોઈ વાંધો નહીં, તમે આવી જાઓ, વાહે આપણે રાખશું, આ તો બધી ઘરની વાત છે. કોટિયું રાખી દે સાચવીને, લાકડી કોટિયા બધી તૈયારી તો જોર શોરથી થાય હરી. આવો ના ઉત્સાહ સેટ સુધી રહી તો મોજ આવી જાય મોજ. બાકી પૂનમને મધુને અહીંયા ફરે છે એમને. આપણે પ્રેમવતીવાળી વાછડી જો મોટા પિંજરામાં જાવ તો પૂરીએ છે, શાંતિથી બેઠી છે. અને વરસાદનો આપણે વાત કરીએ તો વરસાદ તો કાંઈ થયો નહીં આજે, તો વળી ખુલ્લું વાતાવરણ થઈ ગયું છે, ધૂણો અખંડ ચાલુ છે. આજે તો ખૂબ પાણી નાખ્યું, વળી પાણી આવ્યું નહીં હજી. હા ભલે, હાલો તો હવે બાકી તો બીજું કંઈ કામ છે નહીં ખાસ. તો આપણે આ પૂનમને મોયડી ચેક કરવાની હતી, તો ખાસ તમે એની કોમેન્ટ કરજો કે કેવી લાગી પૂનમને મોયડી, બરાબર. અને મંગાવી હોય તો અનિલભાઈનો મેં તમને સંપર્ક આપી દીધો છે, એમાં તમે સંપર્ક કરી લેજો, બરાબર. એટલે આવીને આવી તમારે 10, 20, 50, 100 જેટલી મોયડી જોતી હશે એટલી મોકલી દેશે. બાકી હાલો હવે જાય ઘરે, ઘરે જઈ જમીએ. તો મિત્રો આપણે બપોરે અહીંયા આપણી ગૌશાળા હતા અને જે પૂનમને આપણે મોયડોને ચેક કર્યો. તમે જોયો કે નહીં મોયડો?
હા, હર્ષદ તમારા ભાઈ બંધ કંઈ બતાવતો નહીં તમને?
હું આવી જતી રહું.
એમ કાંઈ વાંધો નહીં, હાલો તો હમણાં બતાવું તમને. બાકી પુનમ અને કેવી મધુ બંને અહીંયા ખાણ ખાય છે કમ્પ્લીટ. મોટી ડીશ આખી ભરાઈ ગઈ છે ને એમાં હવે રાત આખી ઈરી ખાશે. બાકી વરસાદ એ ધીમો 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 હવે ચાલુ થઈ ગયો છે અને ધૂણો અખંડ ચાલુ છે. સવારમાં લગભગ કેટલું આ એક મેં તમને વાત કરી એ પ્રમાણે અડધું ટેન્કર, એટલે ટેન્કર્સમાં ટાંકું પાણી નાખ્યું તો પણ કંઈ ફરક ના પડ્યો. જો કેમ તકે હવે તો વરસાદ હટીને આવે આમ આટલે આટલે અહીંયા વાડામાં આપણે ગૌશાળામાં પાણી ભરી નાખે ને તો કદાચ બંધ થાય તો થાય ધૂણો. બાકી તો બીજું કાંઈ કામ છે નહીં, ગૌશાળાનું બધું જ કામ થઈ ગયું. ઓકે હર્ષદભાઈ જો હવે હા ખાય છે ને પાણી પીએ છે. બતાવું તમને હું, એક મિનિટ ચાલુ રાખો, ઓનલાઈન બતાવી દઉં. ઓનલાઈન લાકડી જોઈએ કે લાકડી નહીં જોઈ? લાકડી જોઈએ ને? કેમ છે લાકડી?
લાકડી જબર હો.
આ વસ્તુ કેવી છે એ પછી કયો. આ કેમ પાછા આવે રેલા? હે હવ બધા આવે રે.
બધા વરસાદ આવ્યો ને પતરા થઈ ગયા.
કોક મિસકોલ આણી ગયું પટેલ.
આવી ગયું ને કોક
હવે પવન આવ્યો ને વરસાદ આવ્યો.
સારું સારું આવે.
આવા દો આવા. કેમ છે જુઓ. હે
10 માંથી કેટલા નંબર આપશો?
દસ દસ.
એમ ને
હા.
મને 11 12 આપશો.
ના ના, તમે બધું કમ્પ્લેટ.
કમ્પ્લીટ ને રૂપ વધારી નાખે કા?
હા,
આપણી ગાય હોય ને એનું રૂપ આમ ડબલ કરી નાખે, ડબલ.
હું ઘણું કરી નાખે જબર છો.
મસ્ત છે ને? તો બસ. બાકી લાકડી તો તમે જોઈ લીધી. આમને એમ ધીમે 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 બધી વસ્તુ ભેગી કરીએ છીએ અને પછી બુટાકો કરવાનો.
હા, એમાં પછી તાળી પડવાની.
એમ ને? ના ના કાંઈ વાંધો નહીં.
નહીં કેમેરા રાખો, નહીં કેમેરા રાખો, રાખો રાખો પટેલ.
હે કા
હમ.
રાખી એલા એ આ આવા ભાઈબંધ હોય હે આમને મારી નાખજે.
ના ના, મારી નાખે એમ.
ખાટલો રિપેર કરાવો, ખાટલો. હવે મહેમાનને ટાળી નાખશો. ભલે હાલો, બાકી આ વસ્તુ બતાવી દીધી, હવે રાખી દે વ્યવસ્થિત એને ઉપર.
અમને એમ ખરાબ કરતો.
અહીંયા લાકડી ભેગી જ રાખી દે. અહીંયા તો વરસાદ એવું લાગે આ પતરામાં કે જાણે ઘણો આવ્યો વરસાદ એમ, પણ એવું નથી, બહાર એટલો બધો વરસાદ નથી, પણ આ પતરામાં ઊભા રહે ને તો એમ લાગે કે આવ્યો ઘણો બધો વરસાદ. બાકી હવે આવે તો આપણે ના જ પાડવાનું નથી, જેટલો આવે એટલો એને આવવા જ દેવાનું છે, બરાબર. અને આ વ્લોગને પણ હવે અહીંયા સુધી રાખી દેવાનું છે. પવન આવ્યો મસ્ત હો, ઠંડો ઠંડો, ગરમીના મરી ગયા 2-3 દિવસથી. બાકી જે કાંઈ હશે આગળની ઇન્ફોર્મેશન, વરસાદના સમાચાર હું તમને કાલના વ્લોગમાં જણાવી દઈશ, બરાબર. બાકી આજના વ્લોગને હવે આપણે અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો, પૂનમને મોરડો કેવો લાગ્યો એની કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા વ્લોગની અંદર.